તો નમસ્કાર મિત્રો, અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચારોની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં મિની વાવાઝોડું પણ ફૂંકાયું હતું. તો મિની વાવાઝોડા સાથે અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ પણ વરસાદ ખાબક્યો છે. તો આજે સાંજ દરમિયાન કયા વિસ્તારોની અંદર કેવું હવામાન રહેવાનું છે અને કયા વિસ્તારોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેના વિશે આજના વિડીયોમાં આપણે અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો ખાસ મિત્રો જોઈ લેજો, સાંજ સુધી મિત્રો આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે પણ અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગે તો દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ પણ આપી દીધું છે. સાથે સાથે 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો હતો. અમદાવાદ શહેરમાં રવિવારે રાતે ભારે પવન અને વીજળીના કડાકા-ભડાકા સાથે વરસાદ પણ શરૂ થયો હતો. તો બીજી બાજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના રાજ્યના કેટલાક જિલ્લાઓમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદી માહોલ છવાયો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની પણ આગાહી કરી છે. સાથે સાથે આ વિસ્તારોમાં એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં લગભગ 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે અને ગાજવીજ સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જ્યારે ચોમાસાની વાત કરીએ તો ચોમાસું શનિવારે કેરળમાં પહોંચી ગયું છે, જ્યારે મહારાષ્ટ્રમાં પણ હવે પહોંચી જશે. મહારાષ્ટ્રમાં 15 દિવસ વહેલું ચોમાસાની પધરામણી થતી જોવા મળવાની છે. 3 દિવસમાં ચોમાસું મુંબઈ આવવાની સંભાવનાઓ છે. તો ચોમાસું ગુજરાતથી આશરે 425 કિલોમીટર દૂર છે. વાત કરીએ તો 26 તારીખે પણ મિત્રો દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં છૂટાછવાયા સ્થળોએ તથા દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. સાથે સાથે મિત્રો 27મી તારીખના રોજ એટલે મંગળવારના રોજ પંચમહાલ તથા દાહોદ, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી જિલ્લાઓમાં અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. તેમણે મિત્રો જણાવ્યું છે કે ચોમાસું પહોંચે તેના 15 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય છે. એટલે કે ચોમાસું કેરળમાં વહેલું પહોંચે તો 15 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી જોવા મળતી હોય છે, પરંતુ ઘણી વખત તે 2-5 દિવસ વહેલું અથવા તો મોડું પણ આવી શકે છે. હવે મિત્રો જરૂરી નથી કે કેરળમાં ચોમાસું વહેલું પહોંચે તો ગુજરાતમાં પણ વહેલું આવી શકે. જો ચોમાસાને સાનુકૂળ હવામાન મળે તો વહેલું પણ ચાલે, પરંતુ ભૂતકાળમાં અનેક વખત એવા રેકોર્ડ પણ છે જે કેરળમાં ચોમાસાની શરૂઆત વહેલી થાય પછી કોકણ, ગોવા અને મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવે ત્યાં યોગ્ય હવામાન ન મળે તો ચોમાસું નિષ્ક્રિય પણ થતું જોવા મળતું હોય છે.
સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવે માત્ર દરિયામાં કરંટ જોવા મળવાનો છે અને તેની અસર ગુજરાતમાં ભારે વરસાદરૂપી જોવા મળી શકે છે. તો 28થી 31 દરમિયાન ડીપ ડિપ્રેશન બનવાની પણ શક્યતાઓ હોવાથી દક્ષિણ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું રહેવાની પણ આગાહી કરી છે. ભારે પવનના કારણે બાગાયતી પાકોમાં નુકસાનની પણ આગાહી કરી દેવામાં આવી છે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો આજે ગુજરાતના 16 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 28 અને 29ના રોજ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ગત રાત્રે રાજ્યના ઘણા ભાગોમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. ઘણા વિસ્તારોમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ પણ જોવા મળી હતી. આવામાં હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે, જે આગામી 24 કલાક માટે ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. સાથે પવનની વાત કરીએ તો 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. અને મિત્રો, આજે કયા કયા વિસ્તારોમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ, જેમાં મિત્રો તમે મેપના માધ્યમથી જોઈ શકો છો. આજે 26 તારીખના રોજ છૂટાછવાયા મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. તેમાં મિત્રો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર તેમજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં અને વલસાડમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ વિસ્તારોમાં મિત્રો સામાન્યથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળો પર મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યાં પવનની ઝડપ 50થી લઈને 60 કિલોમીટર જોવા મળી શકે છે. તમે મેપમાં જોઈ શકો છો, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત આ વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સામાન્યથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની પણ આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે મિત્રો વધુમાં જાણીએ તો હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસે મિત્રો જણાવ્યું છે કે 28, 29 મેના રોજ ભારે વરસાદની આગાહી છે. ઈસ્ટર્ન પોર્ટ ઓફ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે, તો અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળી શકે છે અને પવનની ઝડપ 50થી લઈને 60 કિલોમીટર જોવા મળી શકે છે. હવે મિત્રો તમે જોઈ શકો છો 28 તારીખનો મેપ, જેમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે, જેમાં અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે ઉત્તરીય વિસ્તારોની અંદર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો, હવે 29 તારીખના મેપ ઉપર એક નજર કરીએ, જેમાં પણ વરસાદની આગાહી છે, જેમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટા ઉદયપુરમાં વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે 30 તારીખ દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતાઓ છે. તો વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ રીતે મિત્રો, વરસાદનો માહોલ યથાવત જોવા મળવાનો છે. આજથી મિત્રો 30 તારીખ દરમિયાન અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે.
સાથે સાથે મિત્રો, તમે અત્યારે હાલ મેપમાં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. સાથે સુરતના વિસ્તારો, જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, તેમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે અને 9 વાગ્યા દરમિયાન અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર વાદળો ઘેરાવા જોવા મળવાના છે, જેમાં વિરગામ, હિંમતનગર, મહેસાણા, અમદાવાદ, ધોળકા, આ મધ્ય ગુજરાતના ભાગોમાં, જેમાં લુણાવાડા, ગોધરા અને દાહોદના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે સાથે પવનની ગતિમાં પણ વધારો જોવા મળી શકે છે, જેમાં નડિયાદ તેમજ વડોદરાના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે. સાથે મિત્રો, વધુમાં જાણીએ તો મધ્ય ગુજરાતના અમુક ભાગો, જેમાં મહેમદાવાદના વિસ્તારો હોય, કપડવંજના વિસ્તારો, બાલાસિનોર, ડાકોરના વિસ્તારોની અંદર પણ અને ગોધરાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ભારે પવન ફૂંકાતો પણ જોવા મળી શકે છે અને સામાન્યથી મધ્યમ વરસાદના છાંટા પણ પડી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાત કરીએ, જેમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં મહુવા, રાજુલા, તુલસીશામ, ધારી અને સાવરકુંડલાના વિસ્તારોની અંદર પણ, તો બગસરા અને વિસાવદરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને સામાન્યથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં વ્યારા, વલસાડ, આહવા, નવાપુર અને સુરત, આ તમામ ભાગોની અંદર રાત્રિ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સામાન્યથી મધ્યમ મેઘગર્જના પણ જોવા મળી શકે છે. સિલવાસના વિસ્તારોની અંદર અને નાસિકના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે.